વડોદરાથી સમાચાર પ્રાપ્ત થયા છે. વડોદરામાં પણ વરસાદનું આગમન થયું છે. વડોદરાના ડભોઈ તાલુકામાં ધોધમાર વરસાદ શરૂ છે. હાલ વડોદરાથી આ સમાચાર છે. ડભોઈ શહેર અને આસપાસના તમામ વિસ્તારોમાં વરસાદનું આગમન થયું છે. મેઘમહેર થતા આસપાસના વિસ્તારમાં ઠંડક પ્રસરી છે. થરવાસા ચોકડી, એસટી ડેપો વિસ્તારમાં હાલ મેઘમહેર ચાલુ છે. વડોદરાથી આ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ધરમપુરી, સાઠોદ, ચાંદોદ આ તમામ જે વિસ્તાર છે ત્યાં અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. દ્રશ્યો આપ જોઈ શકો છો ટીવી સ્ક્રીન પર. આ વડોદરા વિસ્તાર વડોદરાના છે, જ્યાં અત્યારે મેઘમહેર થતા ભર બપોરે જે વાતાવરણમાં પલટો આવ્યો છે, ત્યારબાદ વાતાવરણમાં પલટો આવ્યા બાદ તમામ જે વિસ્તાર છે જ્યાં હાલ વરસાદ વરસી રહ્યો છે ત્યાં ઠંડક પ્રસરી છે. થરવાસા ચોકડી, એસટી ડેપો વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. ધરમપુરી, સાઠોદ, ચાંદોદ આ તમામ વિસ્તારમાં અત્યારે હાલ વરસાદનું આગમન થયું છે. તેજ પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. તો આ તરફ વડોદરાના વાઘોડિયા તાલુકામાં પણ ધોધમાર વરસાદ શરૂ છે. વડોદરાના વાઘોડિયા તાલુકામાં ધોધમાર વરસાદ વરસતા ઠેર ઠેર પાણી ભરાવાની શક્યતા પણ થઈ શકે છે. વડોદરાના વાઘોડિયા તાલુકામાં અત્યારે ધોધમાર વરસાદની એન્ટ્રી થઈ ગઈ છે. વડોદરાના અનેક ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં હાલ વરસાદ વરસી રહ્યો છે. મેઘમહેર થતા તેજ પવન સાથે વરસાદ વરસી રહ્યો છે. રસ્તાઓ પાણીથી ભીંજાયા છે. બપોરનો આ સમય છે અને ધોધમાર વરસાદ હાલ શરૂ થઈ ગયો છે. ગોરજ, ગુતાલ, નવગામા સહિતના તમામ ગામમાં વરસાદ વરસી રહ્યો છે. આ તરફ વડોદરાના શિનોર તાલુકામાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તો વડોદરા જે સમગ્ર વડોદરા છે ત્યાં હાલ વરસાદનું આગમન થયું છે. શિનોર સહિત આસપાસના તમામ વિસ્તારમાં અત્યારે વરસાદ વરસી રહ્યો છે. શિનોર તાલુકામાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. દ્રશ્યો પણ જોઈ શકાય છે. પાણી રસ્તા પર વહેતા થયા છે. વરસાદી પાણી વહી રહ્યા છે. અત્યારે વરસાદનું આગમન થયું છે. વાહન ચાલકોને ત્યાંથી પસાર થવામાં હાલાકી થઈ રહી છે. થોડાક જ વરસાદમાં રસ્તાઓ પર પાણી ભરાવાનું શરૂ થઈ ગયું છે.